આગળ વાત કરવી છે શિક્ષણની. જેમ એક પથ્થરમાંથી મૂર્તિકાર, એક શિલ્પકાર મૂર્તિને ઘડે, એને ટાંકણા મારે અને પછી એમાંથી એક અદ્ભુત દિવ્ય મૂર્તિ બને છે, બસ એ જ રીતે એક બાળકનું ઘડતર કરી અને એને એક નાગરિક અને જવાબદાર નાગરિક બનાવવાનું કામ શિક્ષણ કરે છે. પણ ગુજરાતની અંદર ગુજરાતનું દુર્ભાગ્ય કહો કે પછી શિક્ષણ પ્રત્યે સેવાતું દુર્લક્ષ્ય કે શિક્ષણની હાલત દિવસે અને દિવસે દર વર્ષે કથળતી જઈ રહી છે. સરકારી શિક્ષણ જ્યાં વાત કરીએ તો ના શિક્ષકો છે, ના શાળાઓ છે અને વિધાનસભા ગૃહની અંદર ખુદ સરકારે એકરાર કર્યો છે કે શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે. કશ્યપ પાસેથી જાણીએ. કશ્યપ.
વિધાનસભા ગૃહ ચાલી રહ્યું છે અને કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ સવાલ કર્યો અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર છે તેણે જવાબ રજૂ કર્યો અને સ્વીકાર પણ કર્યો હતો કે રાજ્યમાં સોળસો છ શાળા એવી છે કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલી રહી છે. મહત્વનું છે કે શિક્ષણ મંત્રીએ બચાવ કર્યો હતો અને કહ્યું હતું કે શિક્ષકો છે તેને વતનનો લાભ આપવાના કારણે ઘણી શાળાઓ એવી છે કે ત્યાંથી શિક્ષકોની બદલી કરવામાં આવી છે. હાલ ભરતી કરવા માટે થઈ અને જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે. આ સાથે જ જિલ્લા કેમ્પ પણ કરવામાં આવી રહ્યા છે અને જે આધારે એક એક શિક્ષકો છે તેવી શાળાઓમાં શિક્ષકો વધે તેના માટે થઈ અને પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે જ તેણે એક કારણ એવું રજૂ કર્યું હતું કે જે પ્રમાણે હાલ શાળાની સ્થિતિ છે, આરટીઈનો નિયમ છે કે ત્રીસ વિદ્યાર્થીઓ હોય તો તેની સામે એક જ શિક્ષક મળે છે. સોળસો છ પૈકી ઘણી શાળાઓ એવી છે કે જ્યાં સંખ્યા ત્રીસથી ઓછી છે અને તેના કારણે માત્ર એક જ શિક્ષક દ્વારા આ સ્કૂલ જે છે તે ચલાવવામાં આવી રહી છે. તેની સામે શૈલેષ પરમાર જે કોંગ્રેસના ધારાસભ્ય છે તેણે બે હજાર બાવીસના પ્રશ્ન અને જવાબ છે તેને ટાંક્યા હતા અને કહ્યું હતું કે બે હજાર બાવીસમાં પણ આ જ સવાલ કરવામાં આવ્યો અને ત્યારે સરકારે કહ્યું હતું કે સાતસો શાળા એવી છે કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે અને આજે આ આંકડો છે તે ડબલ કરતા વધી ગયો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.